જય મોતી, કેમ છો તમે બધા મજામાં? સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વ્લોગમાં. તો ફ્રેન્ડ, જો અત્યારે આપણે જાવી કેહરને લઈને ઘોડો બતાવવા માટે. આપણે પડખે જ ગામ છે આપણે બુઢણા, ત્યાં પ્રખ્યાત ઘોડો છે એક બાદશાહી, બતાવવા જવું છે. જો અત્યારે ફ્રેન્ડ, આપણે કેહરને લઈને નીકળી ગયા સવાર સવારમાં. આપણે ફ્રેન્ડ, આપણે આંકીને લઈ જાવી છે એને. તો આંકીને જાવી છે અત્યારે, ધીમે ધીમે આંકવી છે. હવે ત્યાં પગીને આપણે ઘોડો બતાવવો છે. ખાણમાં આવી હતી હમણાં, કાલે આપણે કુદાવા પણ લઈ ગયા હતા, પણ આપણે તો જો જવું છે બતાવો, તમને બતાવો કેહર આપણે. તો ફ્રેન્ડ, જોવો તો લઈને જાવી ધીમે ધીમે. હવે અત્યારે જો આપણે હટકડીયા પહોંચ્યા છીએ. હવે ત્યાંથી આપણે બુઢણા જવાનું છે. તમે નામ તો આપણે સાંભળ્યું સાંભળ્યું થશે, આપણે ગુજરાત કેસરખાન બુઢણા પ્રખ્યાત ઘોડો છે જે. ત્યાં એક બીજો ઘોડો છે બાદશાહ આપણે રોજો, એ બતાવો છે. તો જો લઈને જાવી અત્યારે હવે હટકડીયા પહોંચ્યા છીએ. તો ફ્રેન્ડ્સ, આપણે આજના વ્લોગમાં બને જાવ ઠેક સુધી. આજનો વ્લોગ પણ ખૂબ મજેદાર રહેવાનો છે. ફ્રેન્ડ, જોવા તારે ધીમે ધીમે જાવી છે પાછા. તો જોવા બુઢણા ઉપર આપણે પહોંચવા ઉપર જ છે હવે. હા, ધીમે ધીમે વાગી, કારણ કે આપણે ઠેઠ આપણે દેવથી લઈને આવ્યા, આપણે ઘણું છેટું પડી જાય. જો ધીમે ધીમે આવી છે હવે, કાચા રસ્તામાં હાંકવી છે. ઓલો ફરી ફરીને આવીને તો બહુ આપણે આમ છેટું આમ પડી જાય આગું બહુ, આપણે થોડુંક છેટું થાય એટલે જો અહીં ધીમે ધીમે હાંકવી છે હવે. પાછા અહીંયા આપણે પહોંચીને મળીએ, તમને બતાવું ઘોડો બોડો બધું. ફ્રેન્ડ, જોવો તો આપણે હવે બુઢણાનો ગેટ આવી ગયો છે. હવે જો બુઢણાનો ગેટ આવ્યો ને આપણે લઈને જાવી છીએ હવે. બુઢણા પહોંચી ગયા છીએ. હવે ધીમે ધીમે જાવી લઈને ઘોડા આગળ.
એ પોપા પકડ તો ઘોડીને પકડ. હાલ હમણાં કરું 2 મિનિટ. કરું કરું મારો ભાઈ.
એ મારવી હોટી.
મારી ગયો ને વૈનાન કરે.
પૂરું પૂરું કાકરાની વસેરી હે ને ઈ હા બાદશાહની જ છે.
હશે.
ખરકડિયા વાળા.
હા, એના હશે, ખબર નહીં એના.
એની વસેરી એલા ઘોડી એ આ બાદશાહની જ છે અને વસેરી અત્યારે આવી ને એ બાદશાહની અત્યારે ત્યાં જઈને આવ્યા.
હવે ડામ ઓલા આવે એટલે પછી ડામર મરાઈ દે.
હાકીને આવ્યો ને એમાં ગળતી બંધ થઈ ગઈ હતી. તમને બી કીધી કે આ હા, એટલે તો ને.
થાણમાં જ.
તો ફ્રેન્ડ, જો અત્યારે આપણે પાછા કેહને લઈને ઘરે પગી ગયા. આમ પગી ગયા તો ક્યાં ના આપણે, પણ એને પોરો બોરો દીધો ઘડીક, પછી બાંધી કલાક પછી જો તમારે નાખી. હવે તો થોડીક મોડી જ પડી ગઈ, કારણ કે આપણે ઘણું થાય અહીંથી, આપણે 40 કિલોમીટર જેવી હાંકી આજે આપણે એને, કારણ કે હાવ ઢીલી પડી ગઈ આજે. જો હાંકીને લઈ ગયા હતા અને હાંકીને લાવ્યા હી, તો ઘરે પહોંચી ગયા. તો આજનો લોક તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો મળીએ કાલે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.